જૂનાગઢના નવાબી રાજમાં આવેલા પંચાળા ગામના દરબાર ઝીણાભાઈ હતા. એમના પિતાશ્રી દરબાર મનુભા બાપુ રામાનંદ સ્વામીના શિષ્ય હતા. પંચાળા તથા જમનાવડ બે ગામ તેમના મૂળ ગરાસના હતા. વિક્રમ સંવત 1858ના શ્રાવણ માસમાં શ્રીજી મહારાજ ગુરુદેવ રામાનંદ સ્વામી સાથે પ્રથમ વખત પંચાળા પધારેલા. ત્યારે ગામની પૂર્વ તરફ વાવ છે ત્યાં થોડીવાર બેઠા, ત્યાં ખબર મળી એટલે મનુભા બાપુ કુમાર ઝીણાભાઈને ગગાભાઈને સાથે લઈને દર્શને આવ્યા. સ્વામીને અતિ હેતે કરીને ગામમાં તેડી લાવીને 2 દિવસ રોક્યા. રાજા મનુભા ત્યાં રહે ભલા કુંવર ઝીણાભાઈ, બીજા કુંવર ગગાભાઈ તે પણ સામા આવ્યા હરખાઈ. સારી રીતે સન્માનથી તેડી ગયા ગામ મોજાર. આપો ઉતારો અતિ ભલો હૈયે ધારીને હેત અપાર. રામાનંદ નૃપને કહે મેં તમને કહ્યું હતું જે હ, સર્વોપરી પ્રભુ આવશે આજ આવ્યા છે વરણીએ હ. ઝીણાભાઈ તથા એમના માતુશ્રી ગંગાબા અને બહેન અદીબા અને નાનાભાઈ ગગાભાઈના પુત્ર દાદાભાઈ વગેરે સૌના આખાએ પરિવારના ભાવને વશ શ્રીહરિ વખતો વખત પંચાળા પધારતા. એક વખત જૂનાગઢ નવાબ સાહેબની કચેરીમાં ઝીણાભાઈ બેઠા હતા. ત્યાં ગણિકાઓ નાચ કરવા આવી. ઝીણાભાઈ અંતર્વૃત્તિ કરી શ્રીજી મહારાજની મૂર્તિ ધારીને શાંતિથી બેસી ગયા. સર્વે સભાજનો નૃત્ય અને સંગીતમાં તલ્લીન હતા, પણ ઝીણાભાઈએ તો ઊંચી આંખ કરીને એ તરફ જોયું પણ નહીં. આમ શાંતિથી બેઠેલા ઝીણાભાઈ ઉપર નવાબ સાહેબની દ્રષ્ટિ પડી ત્યારે પોતે બોલ્યા કે મારી રાજ કચેરીમાં આવો બીજો કોઈ માણસ નથી. આ તો જીતેન્દ્રિય ઓલિયા પુરુષ છે. જો ખુદાના ખરા આશક હોય એ જ આમ રહી શકે. આ બનાવ પછી નવાબ સાહેબ ઝીણાભાઈનો બહુ સદભાવપૂર્વક મીઠો સંબંધ રાખતા. માંગરોળના હરિભક્ત કમળસિંહભાઈ વાંઝા બહુ જ સારા સત્સંગી. પોતાના કુટુંબના બીજા કોઈ સત્સંગી ન હતા. કમળસિંહભાઈ વૃદ્ધ અવસ્થામાં બીમાર થયા. બીમારી 2-3 મહિના સુધી ચાલી. શરીર બહુ જ અશક્ત થઈ ગયું ને ખાટલામાંથી બેઠા થઈ શકે નહીં એવી સ્થિતિ થઈ. એમના બૈરા છોકરા સેવા કરે નહીં. એવામાં કોઈ કામ પ્રસંગે ઝીણાભાઈને માંગરોળ જવાનું થયું. ત્યારે કોઈએ કહ્યું કે તમારો સત્સંગી કમળસિંહ વાંઝો બહુ જ બીમાર ને દુઃખી છે. એ વાત સાંભળીને ઝીણાભાઈ પોતાનું કામ છોડી તત્કાળ તેમને ઘેર ગયા. ગંભીર માંદગી જોઈને તથા ધ્યાન દઈને કોઈ સેવા કરતું નથી એ જાણીને ઝીણાભાઈનું હૃદય બહુ જ દુભાયું. કમળસિંહભાઈને ખૂબ આશ્વાસન આપીને કહ્યું કે કમળસિંહભાઈ, તમારી સેવા હું કરીશ. ચાલો મારે ઘેર, ત્યાં તમને બધી સગવડ કરી આપીશ.
પરંતુ એ વખતે કમળસિંહભાઈ ઘોડા ઉપર બેસીને અથવા ગાડીમાં બેસીને પંચાળા જઈ શકે એવી સ્થિતિમાં ન હતા. તેથી ઝીણાભાઈએ વિચાર કર્યો કે જો ચાર જણા ખાટલો ઉપાડીને લઈ જાય તો કંઈ હરકત ન આવે. આમ પોતે ગામમાં મજૂર ખોળવા ગયા. ત્રણ મજૂરો મળ્યા. ચોથો મજૂર મેળવવા માટે ઘણો દાખલો કર્યો પણ કોઈ મળ્યું નહીં, કારણ કે માંગરોળથી 16 માઇલ દૂર પંચાળા સુધી માંદાનો ખાટલો ખભે ઉપાડીને લઈ જવો એ કઠિન જણાયું. તેથી કોઈ મજૂરે હા ન પાડી. પછી ત્રણ મજૂરને ચોથા ઝીણાભાઈ પોતે માંદાનો ખાટલો ખંભે લઈને ચાલતા થયા. એક હાથમાં પોતાની ઘોડીની લગામ અને ખંભે માંદાનો ખાટલો લઈ ઝીણાભાઈ ચાલ્યા. આ રીતે કમળસિંહભાઈ વાંજાનો ખાટલો ખૂબ સંભાળપૂર્વક પંચાળા પોતાને ઘેર લઈ આવ્યા. દરબારગઢમાં આવીને પોતાના બહેન અદીબાને ઝીણાભાઈએ પૂછ્યું કે માંદાનો ખાટલો આપણે ક્યાં રાખીશું? બહેન કહે કે અરે ભાઈ, અહીં કાંઈ એને માટે ઓરડા ખાલી મૂક્યા છે? માંદાનો ખાટલો તો ડેલીના ખાનામાં રાખો. પ્રભુના ભક્તને પોતાના પુત્રથી પણ અધિક માનનાર ઝીણાભાઈએ પોતાના સુવાના ઓરડામાં કમળસિંહભાઈનો ખાટલો રાખ્યો અને કંથથી સેવા કરવા લાગ્યા. સાત ખોટનો એકનો એક દીકરો હોય તેની પેઠે 3-4 મહિના સુધી ઝીણાભાઈએ જાતે સેવા કરીને કમળસિંહભાઈને સાજા કર્યા. એક દિવસ કમળસિંહભાઈને શરદીનો ભાગ વિશેષ હતો. તેથી ઝીણાભાઈએ અદીબાને પૂછ્યું કે ઘરમાં તીખા હોય તો લાવો, માંદા માટે જોઈએ છે. અદીબા કહે, તીખા તો નથી. 2-3 દિવસ પછી ઝીણાભાઈ શરદીથી માથું દુખતું હોવાથી સૂતા હતા. ત્યાં કહ્યા સિવાય અદીબા તીખા વાટીને એક વાટકીમાં લાવ્યા અને કહ્યું કે લ્યો ભાઈ, આ તીખા કપાળે લગાડો એટલે જલ્દી આરામ થાય. ઝીણાભાઈ કહે, 2 દિવસ પહેલાં તો ઘરમાં તીખા ન હતા ને આજ ક્યાંથી આવ્યા? ત્યારે અદીબા કહે કે થોડા હતા તે વાટીને લાવી છું. એટલે ઝીણાભાઈ એકદમ ગુસ્સે થઈને વાટકો દૂર ફળીમાં ફેંકી દીધો અને કહ્યું કે આ ગરીબ ભગવાનના એકાંતિક ભક્તને માટે એક પૈસાના તીખા આપવા પણ તને કઠણ પડ્યા? અત્યારે શું સમજીને મારી પાસે આવી છો? જા અહીંથી દૂર ખસ, તારું મોઢું મને બતાવીશમાં. આ બનાવ પછી ઝીણાભાઈ 6 મહિના સુધી અદીબા સાથે બોલ્યા ન હતા. અદીબાએ શ્રીજી મહારાજ પાસે પોતાની ભૂલ બદલ કેટલી પ્રાર્થના કરી, માફી માગી અને બહુ જ વિનંતી કરી. ત્યારે શ્રીજી મહારાજના કહેવાથી ઝીણાભાઈ બહેન સાથે બોલ્યા હતા. કમળસિંહભાઈની બીમારીનો ખાટલો જ્યારે ઝીણાભાઈના દરબારમાં હતો ત્યારે એ સમયમાં શ્રીજી મહારાજ પંચાળા પધાર્યા હતા. ઓરડામાં માંદાનો ખાટલો દૂરથી જોઈને કહ્યું કે ઝીણાભાઈ, એ ખાટલે કોણ બીમાર છે? ઝીણાભાઈએ કહ્યું કે કમળસિંહભાઈની સ્થિતિ બહુ જ ખરાબ હતી, તેથી હું અહીંયા સેવા કરવા લાવ્યો છું.
આ વાત સાંભળીને શ્રીજી મહારાજ બહુ જ રાજી થયા અને ઝીણાભાઈને ધન્યવાદ આપી અને ખૂબ પ્રેમથી બાથમાં ઘાલીને ભેટા. જ્યારે ઝીણાભાઈ શ્રીહરિની હાજરીમાં દેહ છોડી અક્ષરધામમાં સીધાવ્યા, ત્યારે એમના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવા માટે દામોદર કુંડ આવ્યા, ત્યારે મહારાજે પોતે ઝીણાભાઈની નનામી ઉપાડી હતી. એ જોઈને ત્યારે બીજા ભક્તજનો કહેવા લાગ્યા કે મહારાજ, તમે રહેવા દ્યો. ત્યારે સ્વયં શ્રીહરિ કહેતા હતા કે માંગરોળના કમળસિંહ વાંજાનો ખાટલો ઝીણાભાઈએ પોતે ખંભે ઉપાડીને પંચાળે લઈ ગયેલા ને ત્યાં સગા દીકરાથી પણ અધિક સેવા કરી હતી. અમે એમનું આ ઋણ ચૂકવીએ છીએ. ભગવાનના ભક્તનો પક્ષ રાખવામાં શ્રીહરિ એમના ઉપર અતિ પ્રસન્ન થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.